એક હુક્કા બરાબર સો સિગારેટ. એક હુક્કાનું સેવન કરે એટલે સો સિગારેટ પીધા બરાબર હાનિ થાય, નુકસાની થાય. આ હુક્કા કોણ પીવે છે, કઈ રીતે પીવાય છે? તો કે એક હુક્કામાં ચારથી પાંચ વ્યક્તિ હુક્કો પીતા હોય છે. હવે કોરોના કાળમાં આપણે લીફ્ટનું બટન પણ ગાડીની ચાવીએથી ભરાવતા હતા અને દબાવતા હતા. હવે આ એઠા હુક્કા એકબીજા, એટલે એનો તો કોઈ મતલબ જ નથી, કારણ કે આ તો ઝેર જ છે. ઝેરનું જ સેવન જેને કરવું છે એને એઠાનું જૂઠાનું ક્યાં કાંઈ આવે છે. એટલે આ હુક્કા પીવાથી, એક હુક્કો પીવાથી સો સિગારેટ પીવો ને એટલું નુકસાન થાય છે. આ કોણ કર્યું છે? તો કે ડૉક્ટર પ્રતિક શાહ જ કર્યા છે. હવે વ્યસન કરનારા, નશો કરનારા પોતાના ઘરના પરિવારના સભ્યની વાત તો કાંઈ માનતા નથી. અન્ય કોઈ મોટિવેશનલ કોઈ કાંઈ કહે તો પણ કાંઈ એને મગજમાં ઉતરતું નથી. સાધુ સંતોની વાત પણ મગજમાં નથી ઉતરતી. કથાકારો કહે તો કે એ તો કીધા રાખે. હવે આ ડૉક્ટરો કહી રહ્યા છે કે ભાઈ આ તમે હુક્કો પીવાથી આટલું નુકસાન થાય છે અને એટલી હાનિ થાય છે, અને એના બધા જે કાંઈ નુકસાન કરતા કારણો છે એ બધાને ખબર જ છે. જેટલા લોકો નશો કરે છે એને બધાને ખબર છે, પણ એના માટે કાંઈક માધ્યમ હોવું જોઈએ. છોડવું બધાને છે. કોઈ લોકો એવી પણ વાત કરતા હોય છે કે ભાઈ છોડવું હોય તો તમારું મન મક્કમ હોય તો છૂટી જાય, એમાં કાંઈ એની જરૂર પડતી નથી. એવું નથી. મન મક્કમ કરવા માટે પણ એનું માધ્યમ જોઈએ. તમે કોઈ સત્સંગમાં જાઓ છો, કોઈ સાધુ સંતોનો, કોઈ ધર્મગુરુનો જોગ થાય ત્યારે એના બે શબ્દો તમને અડી જાય તો પણ લોકો વ્યસન છોડી દેતા હોય છે. અમારી જેવાની વાત માનીને કે અમારી કોઈ પ્રોડક્ટ લઈને લોકો વ્યસન મૂકતા હોય. અન્ય જગ્યાએથી તમે કોઈ પ્રોડક્ટ લીધી હોય, કાંઈ પણ તમે એના માટે બીજી કાંઈ વસ્તુ તમે શરૂ કરી હોય, સાદો મુખવાસ છે કે કોઈ ગોઠલીનો મુખવાસ છે કે એવું કાંઈ તમે લઈને પણ વ્યસન મુક્ત થયા હોય. ઘણા લોકો વિડીયા જોઈને પણ વ્યસન મુક્ત થતા હોય. એટલે બધાને માઇન્ડ અલગ અલગ બધું એક્સેપ્ટ કરતા હોય છે. અને એ રીતે જ્યારે એના મગજમાં બત્તી થઈ જાય, લાઇટ થઈ જાય, ત્યારે એમ થઈ જાય કે હું આ ખોટું કરું છું અને આ મારે ન કરવું જોઈએ, ત્યારથી પછી વ્યસન ઊભું રહેતું નથી. અને નેતર ગમે એવા વાતો કરતા હોય પણ જગત જીતવાની વાતો કરે, કોઈ મનડું એક પોતાનું નથી જીતાતું. એની એમ આપણે આકાશ બાંધી પાતાળ બાંધવું પણ ખાટલાની પાંગત પાછી બાંધાવામાં રહી જતી હોય એવું થાય પાછું. એટલે વ્યસન છોડી દેવું એ આપણા માટે હજી હિતાવહ છે. અને કેન્સર, આપણે કોઈને એમ કંઈ કેન્સર થાય અને એ શબ્દનો પ્રયોગ કરવો એના કરતાં વ્યસન છોડી દો એટલે એ વસ્તુ કાંઈ થાય જ નહીં. કારણ કે એ હવે આપણને બધાને ખબર જ છે કે કેન્સરનો રેશિયો ગુજરાતમાં કેટલો ફૂલમ ફાસ વધી રહ્યો છે. એટલે યુવાનોને બધાને ખાસ વિનંતી છે કે થોડુંક ખાવા પીવામાં કંટ્રોલ અને આ વ્યસન છોડી દઈએ તો દુઃખી ન થાય એમ. જે દુઃખ આપણા ભાગ્યમાં લખ્યું જ નથી, પણ હાથે કરીને આપણે ઊભું કરીએ અને દુઃખ આવે એનો કોઈ મતલબ નથી. એટલે ખાસ કરી અને આ એક ડૉક્ટર પ્રતિક સાવજ જે વિનંતી કરી રહ્યા છે એ જો તમને મગજમાં ઉતરે તો આ નીચે લખેલું છે એ વાંચજો. વિડીયોને વ્યસન કરતા લોકો હોય, સગા સંબંધી હોય, મિત્રો હોય, કોઈ બેનના પતિ હોય, કોઈ બેનના ભાઈ હોય, એના સુધી પહોંચાડી દેવો, એટલે લોકો સાંભળશે, જોશે અને કોઈના મગજની લાઇટ થઈ જાય તો વ્યસનમાંથી મુક્ત પણ થાય. આવા ઘણા બધા કિસ્સાઓ બન્યા પણ છે અને બનશે ભવિષ્યમાં. ધન્યવાદ.